વેકરિયા હનુમાનજીથી આપણે આવી ગયા છે પારનેરા પારડી સ્થિત શ્રી સંકટહરન હનુમાનજી મંદિર મારુતિ ધામ, જ્યાં આપણે જોઈએ છે કે અહીંયા પણ ભક્તોની ભીડ ઉમટી પડી છે. તો ચાલો આપણે દર્શને જઈએ શ્રી સંકટહરન હનુમાનજી મંદિર. અને મારી સાથે મંડળના જે મંત્રી છે, સંકટહરન હનુમાનજી મંડળના મંત્રી છે મિલનભાઈ આપણી સાથે. ભાઈ જણાવો મિત્તલભાઈ કે કઈ રીતની અહીંયા સેવા હોય છે અને આપણે દર્શન કરીશું અહીંયાથી?
મિત્તલભાઈ. હાજી, જે આજે હનુમાન જન્મોત્સવ છે, અમે 38મું વર્ષ હનુમાન જન્મોત્સવ ઉજવી રહ્યા છે અને અહીંયા આગળ આખા દિવસમાં છેલ્લા કેટલાય વર્ષથી 35,000થી ઉપર દર્શનાર્થીઓ અહીંયા મહાપ્રસાદનો અને દર્શનનો લાભ લે છે અને લગભગ લગભગ 60થી 70 લોકો જોડી પૂજામાં રામયાગ યજ્ઞ જે થાય એનો લાભ લે છે.
જી, લેતા હોય છે. જી હા. અચ્છા, એટલે હમણાં જે રામયાગ ચાલી રહ્યો છે એમાં આટલી જોડી બેઠી છે, આટલા ભક્તો બેઠા છે.
અત્યારે આજે 77 જોડી બેઠી છે આજે.
અરે વાહ, ખૂબ જ સરસ.
હાજી.
જી,
અને મુખ્ય યજમાન પદે આપણા વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પટેલ બેઠા છે.
અરે વાહ, ખૂબ જ સરસ. તો મિત્તલભાઈ આપણે અંદર જઈએ અને વાત કરીશું આપણે મંદિરના ઇતિહાસ વિશે. દર્શક મિત્રો, પેશવાઈના સમયનું આ જૂનું મંદિર છે અને તમને જો હું વાત કરું મંદિરનો ઇતિહાસ, જ્યાં સુધી મારી પાસે માહિતી છે, કદાચ મારી માહિતી પૂરી ન હોય તો મિત્તલભાઈ આપણી સાથે છે જ. મિત્તલભાઈ આપણને માહિતી આપશે પૂરી. મિત્તલભાઈ, મારી જ્યાં સુધી જાણ છે તો અહીંયાથી મને જે માહિતી મારી પાસે હતી, એક લશ્કરી રોડ જતો હતો અહીંયાથી, અને જ્યારે શિવાજી અહીંયા યુદ્ધ લડવા આવતા હતા ત્યારે એમનું લશ્કર લઈને અહીંયાથી જતા હતા અને પાછળની બાજુ એક વાવ હતી. તો શું છે સમગ્ર મંદિરનો ઇતિહાસ અમને જણાવશો?
એટલે લગભગ આ 300 વર્ષ જૂનું મંદિર છે અને આજે તમે કીધું લશ્કરી રોડ, તો મંદિરની બરાબર સામેથી લશ્કરી રોડ આપણે જે ઊભા છે, હા, તો આ તરફથી લશ્કરી રોડ જતા સીધો પાનેરા ડુંગર તરફ આ અહીંયાથી ક્રોસ થઈને આવે તો આ રસ્તો લશ્કર અહીંયાથી જતો, એટલે એનું નામ લશ્કરી રોડ પડેલું.
જી, એટલે આપણે અહીંયા ઊભા છે અને આ દાદાનું મંદિર છે. જી, ડુંગર તરફ. એટલે શિવાજી જ્યારે યુદ્ધ માટે આવતા ત્યારે એનું લશ્કર અહીંયાથી જતું, લશ્કરી રોડ.
હા, અને વાવ હતી એમની, જે લશ્કર આવે ને પાણી પીવા માટે કદાચ એ લોકોએ વ્યવસ્થા કરેલી હતી.
અહીંયા ઊભા રહે, બરાબર છે. હા,
પછી એક કૂવો પણ હતો, એ અમને 2012માં જ્યારે હનુમાનજી મંદિરનું જીર્ણોદ્ધાર કર્યું ત્યારે અમે કૂવો પુરાવ્યો.
પૂર્યો છે, બરાબર.
હાજી,
અને અચ્છા, એ વાવ કૂવો પૂરીને મંદિરનો જીર્ણોદ્ધાર કરીને અત્યારે આપણે નવું મંદિર આપણી સમક્ષ છે.
હા જી,
અને દિવસ દરમિયાન આપણે કીધું કે 30 થી 40 હજાર લોકો દર્શન અને મહાપ્રસાદનો લાભ લે છે. અને એ સિવાય દર શનિવારે પણ અહીંયા મહાપ્રસાદ હોય છે.
હાજી હાજી. દર શનિવારે સાંજે આરતી પછી, એટલે લગભગ 6:45થી મહાપ્રસાદ ચાલુ થાય છે.
જી,
એમાં ઓછામાં ઓછા 3000 જેવા લોકો દર શનિવારે જમે છે, મહાપ્રસાદનો લાભ લે છે.
જમે છે.
મતલબ
જી, દર્શક મિત્રો, આપણે જોઈએ કે અહીંયા જે કતાર લાગી છે વહેલી સવારથી અને આ બાજુ રામયાગ ચાલી રહ્યો છે. જે જોડા બેઠા છે એમણે કીધું કે 60 થી 70, કેટલા કીધા તમે? 71, 77.
77 છે આજે.
જી હા, 77 જોડા, 77 યુગલો આ ભગવાન શ્રી રામયાગમાં બેઠા છે. આપણે દર્શન કરીશું અહીંયાથી. અહીંયાથી આપણે જઈશું.
77 જોડા એક સાથે આજે રામયાગમાં જ્યારે બેઠા છે ત્યારે પવિત્ર રામયાગના દર્શન દર્શક મિત્રો અમે અહીંયા સીધા તમને સંકટ હનુમાનજી મંદિરથી કરાવી રહ્યા છે. સત્યડેના માધ્યમથી સમગ્ર વલસાડ સહિત Gujarat અને કચ્છમાં પણ આ દ્રશ્યો તમે નિહાળી શકો છો. આપણા લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પટેલ. રામયાગની ખૂબ જ સુંદર વ્યવસ્થા છે, આપણે અહીંયા જોઈએ. અને પેશવાના સમયનું જે આ મંદિર છે, જેમ કીધું ભાઈએ, અને શિવાજી મહારાજ જ્યારે યુદ્ધ લડવા જતા લશ્કરી રોડ, જી હા, કદાચ અત્યારે આ મંદિર છે અને મધ્યમાંથી આપણે માની શકીએ કે અહીંયાથી લશ્કરી રોડ જતો હતો. અને જેમ જેમ સમય જતા જે વાવ હતી અને કૂવો એ પૂરી દેવામાં આવ્યો અને 2012માં મંદિરનો જીર્ણોદ્ધારનું કાર્ય જે હાથ ધરાયું આપણે જોયું છે ત્યારે ખૂબ જ સુંદર શણગાર હનુમાનજી દાદાનો મંદિરનો કરવામાં આવ્યો છે. અને સૌ ભાવિક ભક્તો આપણે જોઈએ છે કે બેઠા છે અહીંયા પૂજામાં. 77 જોડા અહીંયા બેઠા છે. નવપરિણીત કે જે યુગલો છે એ લોકો પણ છે, આપણે જોઈએ સૌ વડીલો પણ છે અને મોટી સંખ્યામાં સવારથી સાંજ સુધી અહીંયા ભક્તો હોય છે. ત્યારે વાત કરીશું આપણા વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પટેલ પણ અહીંયા બેઠા છે એમના સહપરિવાર. ભરતભાઈ, આજે હનુમાન જયંતિ છે અને આપણું પેશવાના સમયનું હનુમાનજી મંદિર અને જે શિવાજી જ્યારે અહીંયાથી જતા યુદ્ધ કરવા આપણા લશ્કરી રોડ પરથી, 77 જોડા આજે બેઠા છે રામયાગમાં, શું કહેશો?
સૌપ્રથમ તો આપના ચેનલના માધ્યમથી અમારા સંકટહરન હનુમાનજી મહારાજ જે વર્ષોથી બિરાજમાન છે, પેશવાના જમાનાથી, હમણાં પ્રફુલભાઈ શુક્લ કહી ગયા તેમ અહીં હજુર હજુર હનુમાનજી મહારાજ છે અને એની જન્મજયંતિ જ્યારે ઉજવાઈ રહી છે અને આ 70 ઉપરાંત યજમાનો બેઠા છે. મને પણ આ લાહવો આ ટ્રસ્ટી મંડળ આપ્યો છે, એટલે ટ્રસ્ટી મંડળ અને ગ્રામજનોનો આભાર માનું છું અને હનુમાનજી મહારાજને એટલી જ પ્રાર્થના કરું છે કે આ દિવસે કોઈ પણ ગામના સર્વ લોકો અને હનુમાન ભક્તો કોઈ મતભેદ વગર દરેક માણસો અમે સેવાના કાર્યમાં લાગી જાય છે, એ મોટામાં મોટી વાત છે. અને આ હનુમાનજી મહારાજ ફક્ત વલસાડ પારનેરા પારડી પૂરતું નથી સીમિત, સમગ્ર જિલ્લા અને સમગ્ર ગુજરાતના લોકો અહીં દર્શન આવે છે. શનિવારે, દર શનિવારે ભંડારો ચાલે છે અને હનુમાનજી મહારાજની ખૂબ ચમત્કારિક મૂર્તિ છે. એટલે આ હનુમાનજીની મને તો સર્વસ્વ પ્રાપ્ત થયું છે. બધા ગ્રામજનો બી શનિવારે આવીને એના દર્શન કરીને આપની ઈચ્છા પૂર્ણ થાય છે. જય સિયારામ.
જી, આ હતા આપણા ધારાસભ્ય ભરતભાઈ પટેલ. એ લોકો એમની પૂજા આગળ વધારશે. સહપરિવાર અહીંયા બેઠા છે અને 77 જોડાઓ જ્યારે આ રામયાગમાં બેઠા છે, ભગવાન શ્રી રામયાગમાં, અને પેશવાના સમયનું આપણું જે પ્રાચીન મંદિર છે, અહીંયા આપણા સૌ ભગવાનની છબી છે. ત્યારે વલસાડ ઉપરાંત ગામે ગામથી અહીંયા સૌ કોઈ દર્શન માટે આવતા હોય છે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટેને સેવા અહીંયા છે ભાઈ બહેનો આપી રહ્યા છે. ગામના જ લોકો છે, ગામના જ યુવાનો છે, બહેનો છે, ભાઈઓ સેવા આપી રહ્યા છે. અને 30થી 40 હજાર ઉપરાંત અહીંયા જે ભક્તો આવે છે એમની માટે મહાપ્રસાદ એટલે કે ભંડારાની વ્યવસ્થા પણ હોય છે. અને ખૂબ જ સારી રીતે આપણે કહેવાય કે આયોજન છે, શિસ્તબદ્ધ રીતે અહીંયા આયોજન જે થયું છે, આપણે અહીંયા નિહાળી શકીએ છીએ કે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા છે. મંદિરના ઇતિહાસની વાત કરતા કરતા હવે આપણે આગળ જશું મંદિર તરફ. નીતેશભાઈ પણ આપણી સાથે છે, જેઓ પણ આ મંદિરમાં સેવા આપી રહ્યા છે. નીતેશભાઈ, શું કહેશો, આજે હનુમાન જયંતિનો પાવન દિવસ છે?
હનુમાન જન્મોત્સવ છેલ્લા 37 37 વર્ષથી અમે કરી રહ્યા છે અને દર વર્ષે માણસો વધતા જાય છે.
જી
જેમ મિત્તલભાઈએ કહ્યું એ પ્રમાણે છેલ્લા 38 વર્ષથી કરી રહ્યા છે અને દર વર્ષે 35થી 40 હજાર ભક્તો અહીં આવીને મહાપ્રસાદ લે છે અને ખૂબ જ ભક્તિભાવથી થાય છે. જેમ એમણે કહ્યું તે પ્રમાણે દર શનિવારે પણ અહીં ભક્તજનો આવે છે. 4થી 4,500 માણસો શનિવારે પણ સાંજે જમે છે અને એક ખૂબ જ પોઝિટિવ વાઇબ્રેશન અહીં હોય છે. જે પ્રમાણે તમને હિસ્ટ્રી પણ કહી કે તમને ખબર છે કે હું પણ એક અનસીન ભારત એક્સપ્લોરર એક પેજ પર ચલાવું છું, જેમાં હું જે પૌરાણિક મંદિરો છે એમની સ્ટોરી હું નોર્મલી ક્રિએટ કરતો હોઉં છું.
જી,
તો એ જ પ્રમાણે આ મંદિરમાં પણ આ પેશવાઈ સમાજનું છે, 150 વર્ષ જૂનું છે અને અહીંથી લશ્કરી રોડ જે જતો હતો એ રોડ પાનેરા ડુંગર પર જ્યારે શિવાજીનું લશ્કર જતું હતું ત્યારે આ રોડ યુઝ કરતા હતા.
યુઝ કરતા હતા, બરાબર.
મંદિરની બાજુમાં જ, તમે બાજુમાં જોઈ શકો છો, એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ એક વાવ હતી, બરાબર છે?
જી, હા,
અને વાવ એ સમય જતા એને પૂરી દેવામાં આવતી. ત્યારબાદ એક અહીં કૂવો પણ હતો, એ પણ 2012માં જ્યારે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, મોટું મંદિર બનાવવામાં આવ્યું, એ સમયે મંદિરનો જીર્ણોદ્ધાર સમયે એ મોટું મંદિર બનાવવામાં આવ્યું આરસનું. અને એ સમય પછી આ લોકો ભક્તજનોની ખૂબ જ ભીડ દર વર્ષે વધતી જાય છે.
વધતી જાય છે. નીતેશભાઈ અને મિત્તલભાઈ, ખૂબ જ સરસ માહિતી આપી. ત્યારે મિત્તલભાઈ, અન્ય એક પ્રશ્ન કે દર શનિવારે અહીંયા ભંડારો થાય છે અને હનુમાન જયંતિ તો આપણે જોઈએ જ છે કે વલસાડના આજુબાજુના વિસ્તારમાંથી ગામે ગામથી લોકો આવે છે. એ સિવાય અન્ય કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે?
સેવાકીય પ્રવૃત્તિમાં અમે મેડિકલ કેમ્પ્સ છે, કોરોના વખતે અમે રસીનું વિતરણ છે, પછી બીજી અન્ય મતલબ આમાં જે કંઈ સેવાના કાર્યો કરવાના હોય એ ફૂડ પેકેટ વિતરણ છે, એ બધા કાર્યો અમે કરીએ છીએ મંદિર તરફથી.
જી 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 જી.
અને ભવિષ્યમાં સહકાર એવો મળે છે કે દાદાના નામે એમ કહેવાય કે તમે ખાલી કરવા માટે ઊભા થાઓ, આપવાવાળાની કોઈ કમી નથી.
અને કઈ રીતે સહકાર મળી રહે છે તમને? જી, કમી નથી, જાતે આવી જ જાય છે બધું.
ને મતલબ હા, મતલબ આપણને 100 જોઈતા હોય તો લોકો 150 આપે છે, આ કન્ડિશન છે.
બરાબર.
એટલે ઘટતું નથી કંઈ. ને દાદાની કૃપા છે લોકોના પર, દાદાએ એટલા આશીર્વાદ આપ્યા હશે તો લોકો અહીંયા આગળ આવે છે અને એમાં કોઈ બેમત નથી.
જી, તો લોકો આવે છે, શ્રદ્ધાથી આવે છે.
દાદાના નામે કોઈ કામ અટકતું જ નથી.
જી જી.
જી
રક્તદાન શિબિર ને અન્ય બી અહીંયા મેડિકલ
હા, અહીંયા આગળ રક્તદાન શિબિર અત્યારે ચાલુ છે. દર હનુમાન જયંતિ પર અમારે ત્યાં દર વર્ષે થાય છે અને લગભગ 150 બોટલ જેટલું, 150થી 200 બોટલ બ્લડ એકત્ર થાય છે.
દર વર્ષે આયોજન થાય છે. જી, થાય છે.
આ વખતે મેડિકલ કેમ્પ પણ લાગેલો છે, નિદાન ફ્રી છે.
જી, સર્વરોગ નિદાન કેમ્પ હશે, બરાબર.
હા, અને અહીંયા આગળ હિલ ફર્સ્ટ હોસ્પિટલના ડૉક્ટરે અમને એક એવીપી પ્રપોઝલ આપી છે કે રોજ 1 કલાક એ લોકો ફ્રીમાં સેવા મંદિરમાં આપશે.
સેવા આપશે. જી, આપણે સાંભળી ખૂબ જ સરસ વાત છે. ત્યારે હવે આપણે દર્શન માટે આગળ વધીશું. અહીંયાથી દાદાના દર્શન માટે જશું આપણે. જી, સંકટહરન હનુમાનજી દાદાના અહીંયાથી સાક્ષાત દર્શન આપ કરી રહ્યા છો. જે અમારા દર્શક મિત્રો વડીલો ઘરની બહાર નથી નીકળી શકતા, ખાસ એમની માટે, વડીલો માટે સમગ્ર Gujarat અને કચ્છની ધરતી પરથી પણ લોકો દાદાના દર્શન અહીંયા કરી રહ્યા છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા છે ગામના યુવાનો દ્વારા. ધારાસભ્યશ્રી પણ અહીંયા દર્શન માટે આવી ગયા છે અને કહેવું પડે કે શિસ્તબદ્ધ રીતે સૌ કોઈ અહીંયા જ્યારે દર્શન કરી રહ્યા છે દાદાના. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પૌરાણિક દાદાનું ખૂબ જ મહત્વ છે અને અહીંયા દર્શન કરીને સૌ કોઈ ધન્યતા અનુભવે છે. ગામના સૌ યુવાનો અહીંયા સેવા આપી રહ્યા છે.
ચાલો ચાલો, જરાક ઉતાવળ રાખજો.
ખૂબ જ સરસ દર્શન અહીંયા આપણે જોઈએ કે પ્રસાદનો લાભ બહેનો આપી રહ્યા છે. આજુબાજુના ગામથી જ સૌ કોઈ આવ્યા છે. આ બધા ગામના જ લોકો છે ને?
હા, ના, ગામના પણ છે અને બહારના આજુબાજુના ગામના પણ છે.
બધા આજુબાજુના ગામના. આપણે જોયું કે વેકરિયા હનુમાન ખાતે પણ જે વ્યવસ્થા હતી અને અહીંયા પણ જે ગામના લોકો છે, પારનેરા ગામ તેમજ આજુબાજુના ગામમાંથી સૌ કોઈ અહીંયા સેવા આપી રહ્યા છે. કેટલા વાગ્યાથી તમે બધા અહીંયા આવી ગયા સેવા આપવા?
9 વાગ્યા.
સવારે 9 વાગ્યાથી આખો દિવસ બધા અહીંયા રહેશો? બરાબર. ખૂબ જ સુંદર અહીંયા જ્યારે એ લોકો સેવા આપી રહ્યા છે. બધા જ ગામના અને ગામની આજુબાજુના, પારનેરા ગામની આજુબાજુના લોકો પણ અહીંયા જ્યારે આવ્યા છે સેવા આપવા.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ખૂબ જ સરસ વ્યવસ્થા છે ને અહીંયા પાછળ મહાપ્રસાદ જે છે, મહાપ્રસાદના પણ આપણે દર્શન કરી લઈએ, કઈ રીતે આખો મહાપ્રસાદ તૈયાર થાય છે. અને ખૂબ જ સરસ ત્યાં સ્પ્રિંકલરની વ્યવસ્થા છે, જેથી કરીને ગરમી ન લાગે લોકોને. ખૂબ જ સરસ આયોજન સંકટહરન હનુમાનજી મંદિર સંસ્થાપન દ્વારા કરવામાં આવ્યું છે. વહેલી સવારથી અથવા તો ગઈકાલ રાતથી જ આ મહાપ્રસાદની તૈયારી થઈ ગઈ છે. મિત્તલભાઈ, કઈ રીતે તૈયારી થાય છે મહાપ્રસાદની, ભંડારાની?
ભંડારાની પ્રસાદ પહેલાં તો અમે બુંદી વિતરણ કરીએ છીએ, લગભગ 25થી 30 હજાર પેકેટ બુંદીના તૈયાર કરીએ છીએ.
જી
તો એ 10 તારીખે રાત્રે બની જાય છે બુંદી અને 11 તારીખ સુધીમાં પેક થઈ જાય છે.
જી જી
એટલે કે એક દિવસ આગળ બુંદી પેક થઈ જાય છે અને 11 તારીખે રાતે સાંજે 6-7 વાગે લાપસી બનાવવાનું ચાલુ થાય અને ગઈકાલની રાતે જ સવારે 3થી 4 વાગે રાઈસ બનાવવાનું ચાલુ થઈ જાય છે.
ચાલુ કરી દઈશું. બરાબર,
અત્યારે લગભગ
મોટા પ્રમાણમાં શરૂ થઈ ગયું છે.
મોટા 140, સોરી, 1400 કિલો ના ચોખા, હા, 1400 કિલો ચોખા અત્યારે તૈયાર થઈ ગયા છે.
હા, 1400 કિલો લાપસી ચોખા. જી, અરે વાહ,
બાકીનો લોટ સાંજે પાછો બનશે.
પાછો ફરી બનશે ફ્રેશ.
હા, લાપસીની વાત કરીએ તો લગભગ 500 કિલોની નજીક લાપસી ઓલરેડી બની ગઈ છે અને બીજી તૈયારી રાખેલી છે.
ઓહો, તૈયારી રાખી છે,
તુવર દાળ પણ એ રીતે 500 કિલો ઓલરેડી બની ગઈ છે અને શાક પણ બહુ મોટી પ્રમાણમાં બને છે.
બની ગઈ છે. ખૂબ જ સરસ આયોજન છે. આટલા મોટા પ્રમાણમાં જ્યારે દાદાની સેવામાં સૌ કોઈ લાગી ગયા છે. આપણે જોઈએ કે બધી બહેનો જે અહીંયા રસોઈમાં છે, જે પ્રસાદ વિતરણમાં બહેનો હતી પારનેરા ગામની, આજુબાજુના ગામથી પણ યુવાનો અને બહેનો આવી છે. ત્યારે હવે આપણે જઈશું મેડિકલ કેમ્પ તરફ, કે જ્યાં મેડિકલ કેમ્પની સેવા, રસોડાની પણ વ્યવસ્થા આપણે એકવાર જોઈ લઈએ કે જ્યાં સૌ ભક્તો મહાપ્રસાદ લેવાના છે. મંદિરે દર્શન કરવા તો સૌ કોઈ આવે, પરંતુ જ્યારે દૂર દૂરથી ભક્તો આવતા હોય અને મહાપ્રસાદ દાદાના બારણે જ્યારે મળતો હોય ને આટલી સુંદર વ્યવસ્થા, મહાપ્રસાદની જગ્યાએ પણ મંડપ જે મૂકવામાં આવ્યા છે અને જે રીતે ભક્તો માટે સુવિધા કરવામાં આવી છે, ખૂબ જ પ્રશંસનીય કાર્ય સંકટહરન હનુમાનજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા સૌ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. ખૂબ જ પ્રશંસનીય છે. અને દર્શક મિત્રો, અત્યારે જે દ્રશ્ય છે એ લાઈવ દ્રશ્યો તમે અહીંયા જોઈ રહ્યા છો. સૌ કોઈમાં આજે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. થાક મિત્તલભાઈ કોઈના મોઢા પર દેખાતો નથી. બધા રાતથી કામમાં લાગ્યા છે પણ થાક નથી કોઈના મોઢા પર. જી
આ 3 દિવસ લોકો અહીંયા જ હોય છે.
જી
અમારું ગામમાં પણ ખૂબ સપોર્ટ રહે છે અને આજુબાજુના ગામમાં પણ એટલો જ સપોર્ટ રહે છે.
જી જી
એમ કહી શકાય કે હનુમાન જન્મોત્સવ જ્યારે ઉજવાય ને ત્યારે આજુબાજુના બધા જ ગામના લોકો એક થઈને કામ કરે છે.
જી આવી જાય છે. બધા જ લોકો આજે પોતાના નોકરીમાંથી ને એમાંથી ઘણી જગ્યાએ જાહેર રજા છે. અને હા, ઘણી જગ્યાએ જાહેર રજા છે અને જે લોકોની નોકરી ચાલુ છે એ લોકો નોકરીમાંથી પણ રજા લઈને આવે.
હા, નોકરી પર રજા લે છે. અને પોલીસ ખાતામાંથી જે અમને માહિતી મળી, વલસાડમાં લગભગ 43 જગ્યાએ હનુમાન જન્મોત્સવની ઉજવણી થાય છે, છતાં અહીંયા આગળ આટલા માણસો અહીંયા છે વેકરિયા હનુમાનજીમાં, જે જ્યાં જતા છે એ જાય જ છે.
જી, જી, બધા બધી જગ્યાએ જાય છે. અને મિત્તલભાઈ જે વાત કરી કે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એમને માહિતી મળી કે આટલી જગ્યાએ હનુમાન જયંતિ થાય છે, ઉજવાય છે, એની સાથે જ પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ સરસ આપણી જિલ્લા પોલીસની ટીમ દ્વારા કરવામાં આવે છે.
પોલીસનો સપોર્ટ એટલો સરસ હોય છે કે એ લોકો અમને ઇન્સ્ટ્રક્શન આપે કે તમે આટલું કરાવી દો અમને.
જી, એટલે સરળતા થઈ જાય.
હા, એટલે એ લોકો તરફથી અમને ખૂબ સપોર્ટ, અને એના લીધે મેન અમને જે ટ્રાફિકની સમસ્યા છે એ પોલીસ આપણને સુલઝાવી આપે.
ખૂબ જ અગત્યની વાત કહેવાય, કારણ કે સ્વાભાવિક છે આટલું મોટું આયોજન હોય ત્યારે અને રોડથી એકદમ નજીક જ છે મંદિર, ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ રહે, પણ પોલીસ ડિપાર્ટમેન્ટ સતત ખડે પગે અહીંયા ઊભું છે અને ટ્રાફિક જે છે, ટ્રાફિકની સમસ્યા પોલીસ ડિપાર્ટમેન્ટ પણ અહીંયાથી સોલ્વ કરાઈ રહ્યું છે. ગામના યુવાનો પણ છે અત્યારે આપણી સાથે અને સરપંચ જે છે, મહિલા સરપંચ, એમના પતિ છે. શું નામ છે આપણું ભાઈ?
કિરણભાઈ.
કિરણભાઈ, કઈ રીતની અહીંયા સેવા છે?
બધી જ રીતની સેવા આપીએ ચાલુ છે. બધા ગામજનો સહકાર, આજુબાજુ બધા તો લોકોની સહાય પૂરા મળે છે અમને.
જી, અને મિત્તલભાઈ તો અમને આખો ઇતિહાસ જણાવ્યો મંદિરો અને ખૂબ જ સરસ અહીંયા વ્યવસ્થા તમારા મંદિરમાં થઈ છે, ત્યારે અમારા સત્યડેના માધ્યમથી તમે શું કહેવા માંગશો ભક્તજનોને?
હા. ભક્તજનોને કહે નહીં, જે બધા આવો, દર્શન કરો અને હનુમાન દાદાના આશીર્વાદ લઈ જાઓ બધા, અને અહીંયા ગામજનોનો ફૂલ તમને સહકાર મળશે.
જી, ખૂબ જ સરસ વ્યવસ્થા જ
બધા જે ટ્રસ્ટી લોકો છે એ બી પણ વ્યવસ્થિત કાર્યક્રમ કરે છે અને બધા ફૂલ રાત દિવસ મહેનત કરે છે અને બધા ગામજનોને સંતોષ કરવાની કોશિશ કરે છે એ લોકો.
કરે છે. જી જી, ખૂબ જ સરસ વ્યવસ્થા. અને જે સરપંચ છે, એમના જે પતિ છે, એમની જોડે વાત કરીએ આપણે. મેડિકલ કેમ્પ જે થાય છે, મેડિકલ કેમ્પ તરફ હવે આપણે જશું. ખૂબ જ સરસ પાર્કિંગની પણ અહીંયા વ્યવસ્થા છે કે જેથી કરીને કોઈ ટ્રાફિકની અડચણ ન ઊભી રહે. પોલીસ ડિપાર્ટમેન્ટ સતત ખડે પગે ઊભું છે. આપણે જોયું કે સમગ્ર પોલીસની ટીમ ખડે પગે અહીંયા સેવા કરી રહી છે. ત્યારે જે મેડિકલ કેમ્પ છે અહીંયા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા, વલસાડ સરકારી આયુર્વેદ ખાનું હરિયા અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અને સંકટહરણ હનુમાનજી સંસ્થાપન પારનેરા પારડી દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન શિબિર, સર્વરોગ નિદાન શિબિર પણ છે, કેમ્પ છે અહીંયા અને એક બ્લડ ડોનેશન કેમ્પ પણ છે, તો આપણે એની મુલાકાત લેશું.
મેડિકલ કેમ્પ છે.
ધર્મની સાથે અહીંયા સેવાનું પણ કામ ચાલી રહ્યું છે.
જી, એક સાથે થાય છે. હા, આ ડૉક્ટરની ટીમ છે.
જી જી, ડોક્ટરોની ટીમ અહીંયા છે ઉપસ્થિત. મેમ, શું નામ છે આપનું?
ડૉક્ટર સ્વાતિ પંચાલ.
સ્વાતિ પંચાલ.
હા, આયુર્વેદિક મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદિક દવાખાનું, હરિયાથી.
ક્યાંથી? આયુર્વેદ હરિયાથી. મેમ, કેટલા લોકો અત્યાર સુધી લાભ લીધો છે?
અત્યાર સુધી હજી શરૂઆત અમે કરી છે કેમ્પની, એટલે 35 એક જેવા આવ્યા છે, 35થી 40.
જી, અરે વાહ, ખૂબ જ સરસ. અને કયા કયા રોગોનું આજે નિદાન થશે?
હા,
સર્વરોગ નિદાન છે?
આપણે અહીંયા સર્વરોગ નિદાન કેમ્પ છે અને સર્વરોગ નિદાન આયુર્વેદિક પદ્ધતિથી કરી અને એની આયુર્વેદિક દવાઓ આપવામાં આવશે. દરેક પ્રકારના દુખાવા છે, ડાયાબિટીસ છે, એસિડિટી, ગેસ, હરસ મસા, કોઈપણ પ્રકારની તકલીફની, અને આપણા સરકારશ્રી તરફથી જેટલા દવાખાનાઓ ચાલે છે ત્યાં દરરોજ આ પ્રકારે મફત સારવાર આપવામાં આવે છે.
જી જી, અમારા સત્યના માધ્યમ દ્વારા તમે કંઈ કહેવા માંગશો દર્શક મિત્રોના કેમ્પ માટે?
હા, અમે દર્શક મિત્રોને ખાસ એ કહેવા માંગીએ છીએ કે હવે પછીનો જમાનો આયુર્વેદિકનો છે અને જ્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આટલું પ્રમોટ કરી રહ્યા છે તો હું પણ સર્વને અપીલ કરું છું કે તમે સર્વે પોતાના દરેક રોગો માટે આયુર્વેદિક સારવારનો લાભ લો અને આપણા વલસાડ જિલ્લામાં આવેલા તમામ સરકારી આયુર્વેદિક દવાખાનાઓનો લાભ લેશો.
ખૂબ આભાર સ્વાતિબેન. ડોક્ટર સ્વાતિબેને જે માહિતી આપી છે ખૂબ જ સરસ છે. જ્યારે ઘર આંગણે આપણા જિલ્લામાં માહિતી મળતી હોય, આપણે જોઈએ કે અહીંયા દવાઓ પેક થઈ રહી છે, આયુર્વેદિક દવાઓ, અને આયુર્વેદનું ખૂબ જ મહત્વ છે. વર્ષોથી આપણા વડીલો બી જે હતા આયુર્વેદિક દવાઓની જે આપણે વાત કરીએ ત્યારે અહીંયા સર્વરોગ નિદાન કેમ્પ અને દવાઓ પણ આપવામાં આવી રહી છે. અને અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ, જી હા, બે ટીપા રક્તના કોઈની જિંદગી બચાવી શકે છે, ત્યારે રક્તદાન મહાદાનના સૂત્રને ચરિતાર્થ કરવા માટે સંકટ હરણ હનુમાનજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે, ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અહીંયા. બ્લડ ડોનેશન ઓલરેડી અહીંયા ચાલુ થઈ ગયું છે સવારથી અને ટીમ અહીંયા એમની સેવા આપી રહી છે. કેટલા લોકો અત્યાર સુધી બ્લડ ડોનેશન કર્યું હશે? કોઈ આંકડો આપણને મળી શકશે? કેટલા મેમ? 4 જણા અત્યાર સુધી કરી ગયા છે. જી, ચાલુ થયું છે હજી હમણાં અને 4 જણા રક્તદાન કરી ગયા છે.
ચાલુ છે.
ત્યારે સત્યના માધ્યમથી હું સૌ કોઈને અપીલ કરીશ કે જે લોકો સંકટહરન હનુમાનજી મંદિરે દાદાના દર્શને આવે છે ત્યારે રક્તદાન કરીને અહીંયાથી સેવાનું એક અન્ય કામ પણ તમે જો કરો તો કોઈકની જિંદગી બચી શકે છે.
હિસાબે ના આપણે જે જગ્યા પર ઊભા છે, મતલબ આ જે બિલ્ડિંગ છે એ પંચાયતનું તરફથી બનેલું ગામ માટે લાઇબ્રેરીનું મકાન છે, નિર્માણાધીન છે અને ફાઇનલ સ્ટેજમાં છે.
જી હા હા, ખૂબ જ સરસ. એટલે આ ગ્રામ પંચાયતના ફંડમાંથી ગામ માટે લાઇબ્રેરી બની રહી છે.
હા, લાઇબ્રેરી બની રહી છે અને સરસ આયોજનમાંથી બનાવેલી છે અને તેમાં આપણે અત્યારે રક્તદાનનો લાભ લઈ રહ્યા છે.
સરસ, હા, લાભ લઈ રહ્યા છે, બરાબર છે. ખૂબ જ સરસ. આપણે જોઈએ કે સરપંચના હસબન્ડ આપણી સાથે છે, એમણે માહિતી આપી. અને ગ્રામ પંચાયત, જ્યારે ગ્રામ પંચાયત એક્ટિવ હોય ને મિત્રો, ત્યારે સરપંચ અને એમના કોઈ સભ્યો જ્યારે એક્ટિવ હોય અને ગ્રામજનોને આટલી ફેસિલિટી મળતી હોય તો એ ગામની આપણે વાત જ શું કરવી. એક બાજુ છે દાદાનું ધામ ને દાદાના ધામમાં જ્યારે લાઇબ્રેરી કે બાળકો છે કે યુવાઓ છે સૌ કોઈ લાઇબ્રેરીમાં આવીને વાંચી પણ શકશે. ત્યારે લાઇબ્રેરી બની જશે ત્યારે પણ અમે મુલાકાત લઈશું ચોક્કસ જ.
આધુનિક લાઇબ્રેરી રહેશે, કોમ્પ્યુટરથી સજ્જ રહેશે, કમસે કમ મતલબ ઓન ઇન્ટરનેટની અને બધી સુવિધા રહેવાની છે.
જી, અરે વાહ, જમાનાની સાથે.
દિવાળી સુધીમાં કદાચ પૂરું કરવાનું અમે ટાર્ગેટ, ટાર્ગેટ પકડેલું છે દિવાળી સુધીમાં થઈ જવું જોઈએ.
દિવાળી સુધી થઈ જશે? જી, ખૂબ જ સરસ. ત્યારે ટેકનોલોજી આગળ વધી રહી છે ત્યારે એમાંથી પારનેરા ગામ શું કામ બાકી રહે? તો દર્શક મિત્રો, ચોક્કસથી અહીંયા પારનેરા ખાતે સંકટહરન હનુમાનજી મંદિર જે છે ત્યાં દર્શન માટે આવો અને બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન જે કેમ્પ એમણે રાખ્યો છે એનો પણ સૌ કોઈ લાભ લો અને વધુ સમાચારો માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.